નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી, એમઆર પ્રોડક્ટ ભાવનગર તરફથી. હવે આજે આપણે જીરાના પાકની અંદર એક સારું એવું રિઝલ્ટ મળ્યું છે, જોવા આવ્યા છીએ. તો આપણી ભાઈને જ પૂછીએ, તમારું નામ, ગામનું નામ અને તાલુકો જિલ્લો કયો?
અશોકભાઈ ઝીણાભાઈ મકવાણા, ગામ બાબરા.
અશોકભાઈ ઝીણાભાઈ મકવાણા, થોડુંક જોરથી બોલજો.
અશોકભાઈ ઝીણાભાઈ મકવાણા, ગામ બાબરા, તાલુકો અમરેલી, એટલે હા, જિલ્લો અમરેલી.
ઓકે, તાલુકો બાબરા ને જિલ્લો અમરેલી.
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
ગામ કયું અશોકભાઈ?
બાબરા.
બાબરત તે.
બાબરા.
બાબરા, પ્રોપર બાબરા જ છે ને, વાડી વિસ્તાર.
હા હા.
ઓકે, હવે અશોકભાઈ, આની અંદર તમને જે વસ્તુનો પ્રોબ્લેમ હતો, પહેલાં તો એ જણાવો કે પ્રશ્ન શું હતો આપણે એની અંદર?
હુકાતું જતું હતું.
સુકારું હુકાતું જ જતું હતું, મોટા મોટા ઘેરા પડીને હુકાતું જતું હતું.
હા હા, કામમાં પડી જતા, કામમાં પડી જતા હતા.
તો એ સુકારાને અટકાવવા માટે તમે શું કર્યું હતું પહેલાં?
એટલે તો બધી આડાવાળી દવાઓ છાંટતા હતા ને એવું પાતા હતા, એવું કરતા તો હુકાતો.
શું છાંટતા હતા, શું પાતા, તેના કાંઈ નામ યાદ છે ખરા તમને કે આ દવા તમે છંટકાવ કર્યો હતો, આ દવા પાઈ હતી?
હા, તો બધા પાવડર એગ્રો વાળા, એ એગ્રો વાળા બધા પાવડર દે ત્યાં પાઈ દો, એ પાઈ દે ને. આમ તો આપણે કઈ ભણેલા હોય, વાંચતા તો આવડે નહીં કાંઈ, ઇંગ્લિશ લખેલું હોય એટલે.
ઓકે, બરાબર. તો પછી તમે એની અંદર શું એવું કર્યું કે આજે તમારા સુકારાનો પ્રશ્ન નથી, જે હતું અહીંયા ત્યાં અટકી ગયું છે, નવો છોડવો ગયેલો નથી?
એ અમારે એક ભાઈ વાડીવાળા છે ને, એને વિડીયો જોયો છે. મને કે મારે આ દવા લેવા જવી છે. મેં તો આપણે બે લઈ આવી, મેં કીધું.
બરાબર. એટલે વિડીયોના માધ્યમથી તમને આ અમારી દવાની માહિતી મળી હતી.
હા હા.
એ દવા તમે શું છંટકાવ કર્યો એ દવા બતાવો, છંટકાવ કર્યો એ.
પહેલાં તો આ પાય.
પહેલાં આ બે પાય, બ્લેક પાવર અને સોઇલ ટેકનિશિયન, આ બે જમીનમાં પાણી યારે પિયતમાં આપ્યું.
હા
આ પિયત આપ્યું એને કેટલા દિવસ થયા અશોકભાઈ?
હા. એ માનો ને ખીરના દીધ આપ્યું છે.
એટલે 14 તારીખે આપ્યું, આજે
આ 14 તારીખે આપ્યું,
18.
સમજો ને 18 તારીખ થઈ, 4 દિવસ થયા.
4 દે.
તો આ 4 દિવસની અંદર તમને કેટલી રિકવરી દેખાણી એની અંદર?
4 દિવસ થયા. એટલે ઘણો ઘણો ફેર પડી ગયો.
બરાબર. શું ફાયદો થયો એ પાવા પછી?
હવે આ કામા પડતા કામા પડતા બંધ થઈ ગયા અને આ હુકાઈ ગયેલું પાછું લીલો થવા માંડ્યું જોવાનો હવે.
બરાબર. મતલબ જે ઓલા કુંડાળા પડીને હુકાતું હતું એ બંધ થઈ ગયું આ પાવા પછી, અને જે હુકાઈ ગયેલું હતું એમાં જે તાજું 1-2 દિવસમાં જે હુકાણેલું હતું એમાં નવી ફૂટ નીકળી છે.
હા, હુકાઈ જતું. હા, એ બંધ. હા, એ બંધ થઈ ગયું. હા
હાવ મરી ગયેલા છોડવા તો એ તો જીવતા નથી થવાના, પણ ઓલું કે ને 50% જીવ જે હતો ને એ છોડ પાછો રિકવર થઈ ગયો છે.
હા, નવી. હજી એ તો ન જ થાય ને.
એ આપણે નજર સામે જોઈએ એકવી છે.
એ હા
આમાં વિડીયોમાં બતાવશે. જો અહીં બધું આપણે આ બધું હુકાઈ ગયેલું હતું જૂનું, જો આ પાયા પછી નવી ફૂટ નીકળી.
હા, એ બધું હુકાઈ ગયેલું જ હતું. હમ.
નકર આજે દરેક ખેડૂતનો એક મોટો પ્રશ્ન હોય છે કે બીતા હોય છે કે જારું પાછું તો જીરું વયું જાય છે બધું.
તો વયું જાય.
આ વસ્તુ સાચી છે?
અમારા બધા તો કીધું ના, બધે પાણી થઈ ગયા.
તમે પાયું પછી તમને કેવો અનુભવ થયો, ગયું કે એની અંદર રિકવરી થઈ?
પછી ના ના, રિકવરી છે.
એ આપણે નજર સામે જોઈએ છે. નકર ઘણા ખેડૂતનો મોટો પ્રશ્ન છે કે પાણી પાછું પછી જીરું વહી જાય છે, પણ એ એકલું પાણી પાછું તો પાણીની હારે આપણે બ્લેક પાવર અને સોઇલ ટેકનિશિયન આ બે આપવાનું છે, જેનાથી હુકારાનો ઉલટાનો અટકાઈ ગયો.
વહી જાય. હા,
ત્યાર પછી તમે શું કર્યું?
અટકાઈ ગયું.
4 દિવસ પહેલાં પાણી પાયું, પછી હાલે એવું થયું, પછી તમે આ
પછી પછી બે દવા મારી.
બે દવાનો છંટકાવ કર્યો, ફંગી સ્ટોપ અને વાયરસ કંટ્રોલ.
હા,
આ બે નાખી હતી કેટલી કેટલી તમે પંપમાં?
પછી પછી
25-25 મિલીનું પ્રમાણ હતું. ઓકે, હાલો. હવે આ દવા જે તમે છાંટી એને કેટલો ટાઈમ થયો?
એને માનો ને કાલે છાંટી છે.
કાલે કેટલા વાગે અંદાજે?
કાલે સવારમાંથી 8 વાગે ચાલુ કરી 3 વાગ્યા પૂરી થઈ ગઈ, 20 પંપ સાઈટા.
બરાબર, મતલબ કાલ બપોર પછી હજી તમે છાંટી રહ્યા છો 3 વાગ્યા 4 વાગ્યા આજુબાજુ.
હા
તો આજે એક સમજો ને એક રાત ગઈ છે આ દવા છાંટ્યા પછી, આપણે કેમ કે હજી 12 કલાક 24 કલાક નથી પૂરી થઈ, 12, 15, 17 કલાક થઈ.
હા, એક 24 કલાક
તો એની અંદર તમને પછી છાંટ્યા પછી શું ફરક દેખાણો, શું ફાયદો દેખાણો એમ છંટકાવ કર્યા પછી?
ઘણો ફેર દેખાડો કર્યો. લીલા છોડવા સુકાઈ જતા તે ઓછા થઈ ગયા.
હુકાઈ જતા તે છોડવા ઊભા રહી ગયા અને જૂના છોડવા જે હુકાયેલા હતા થોડા થોડા એ પાયા પછી અને છંટકાવ કર્યા પછી 100% રિકવરી થતી દેખાય છે.
હા હા, પછી થઈ ગયું
નવા છોડવાની નવી ફૂટું નીકળવાની શરૂ થઈ ગઈ છે.
ચાલુ.
તો આ વસ્તુ બે તમે જમીનની અંદર પિયતમાં આપ્યું પાણીમાં, ત્યારબાદ આ વસ્તુનો છંટકાવ કર્યો, તો આ વસ્તુનું તમને કેટલું રિઝલ્ટ મળ્યું?
ઘણું રિઝલ્ટ મળ્યું.
બરાબર,
અમારે તો બધું પાછા નહીં, બધા મેં દીધા આવડે આવડે હીરા
આટલા હીરા છે ને પાણી પાવાના મૂકી દીધા છે, પણ છતાંય તમે હિંમત કરીને પાયું.
મેં દીધા. પાઈ
અને લોકોનું કહેવું છે કે પાયા પછી જીરું હુકાય કે ઉતરે તે પાવ એટલે પાણી પાવ એટલે ઉતરે.
સુકાઈ જાય.
તો આપણે એની અંદર એવો પ્રશ્ન કાંઈ જોવા મળ્યો ખરો તમને કે પાણી પાયા પછી કોઈ છોડવો હુકાણો?
ના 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 ના.
ઉલટાનું રિકવર થયું ને, પાણી પાયા પછી જે હુકાયેલા છોડવા હતા એ રિકવર થવાનું શરૂ થઈ ગયા.
હા,
તો ખરેખર વસ્તુ આ સાચી છે મિત્રો કે પાણી પાવાથી જીરું હુકાય છે, આ એક આપણી માન્યતા છે. અમે તો જો કે જે રેગ્યુલર ટ્રીટમેન્ટ ચાલુ હોય ને 90-90 દિવસ સુધી પાણી પીવડાવીએ છીએ, છતાંય કોઈ પ્રોબ્લેમ પ્રશ્ન નથી. પણ આ કેવું છે, જાતે અનુભવ કર્યા વગર બધી વસ્તુ નકામી. અમે કહીએ કે ભાઈ 90 દિવસ સુધી તમે પાણી પાઈ શકો, કોઈ પ્રશ્ન નથી, પણ લોકોને માનવામાં ન આવે. શું કામ કે આગળના વર્ષના એને જ્યાં પાણી પાયું હોય ને જીરું હુકાણું હોય એનું પોતાનું.
નો આવે કાંઈ
પણ કેવું છે, પાણી તમે જમીનની અંદર આપો એટલે જમીનમાંથી ફૂગ ઉપર આવે, ભેજ આવ્યો એટલે બરાબર, અને છોડના મૂળને ડેમેજ કરે એટલે એ હુકારો આગળ વધે. પાણી પાયા પછી જે જીરું હુકાય છે એ લોકોની માન્યતા નથી, એ હકીકત જ છે.
વધે.
પણ જો આપણે એ પાયા પછી હુકારો નથી આવવા દેવો તો એના માટે બ્લેક પાવર અને સોઇલ ટેકનિશિયન બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે અને રિઝલ્ટ એ આપણી સામે છે. ભાઈએ પણ વાપર્યું છે કે આજે કેટલા દિવસનું જીરું થયું આપણે?
જીરું તો કેટલા દિવસનું થયું?
50, 55, 60 દિવસ આજુબાજુનું છે, 55થી 60 દિવસ જોતા એટલું લાગે છે, બરાબર.
હા ભાઈ, એટલું
હવે તો વિચારો 55-60 દિવસનું જીરું છે છતાં એ ભાઈએ પાણી પાયું છે અને જે એમને ફાયદો મળ્યો એ આપણને એમને કીધું છે. એટલે પાવા પછી સુકારો વધે એવું ફરજિયાત નથી, પણ હારે એને વસ્તુ કાંઈક જરૂરિયાતની છે એ આપવી પડે, એટલે
હજી
હજે બે પણ પાવાના,
100% રિકવર થાય છે.
હજી બે પણ તો પાવા જ
હજી તમારે
હજે બે પણ આરામથી પાવાના.
હજી બે પાવા જ
શું વાત કરો છો, મતલબ આ તમને પાણી હારે આ દવા પાયા પછી તમને એટલી હિંમત આવી કે હજી મારે બે પણ પાવા છે, કારણ કે આજે જરૂર છે.
પાવા પડે
હવે જે માલ બનતો હોય, દાણો બંધાય છે, એને જો પાણી નહીં પાવી તો દાણો કાચો વળી જાય, વજન ન પૂરે, ઉત્પાદન ન આવે, બરાબર.
તો પાછો વળી જાય.
એટલે પાણી પાવું જરૂરી છે, પણ યોગ્ય ટ્રીટમેન્ટ, યોગ્ય સમયે સારવાર કરતા જાઓ તો પાણી પાવાથી પણ કોઈ પ્રોબ્લેમ પ્રશ્ન આવતા નથી, એને એ રિઝલ્ટ આપણી સામે છે, બરાબર ને?
નથી.
હવે તમે કાંઈ ખેડૂતોને કાંઈ ભલામણ કરવા માંગતા હોય તો તમે કાંઈ સંદેશ
તમે લાયા
કાંઈ ને આ દવા સાઈટા જેવી છે, પાયા જેવી છે એમ.
આપવા માંગતા હોય તો? બરાબર.
લાયા હતા ક્યાંથી?
લાવ્યા હતા ક્યાંથી આ દવા તમે?
સુપર.
ભાઈ તમારા એગ્રોનું નામ, મોબાઈલ નંબર તમારો આપો ને.
Krishna agro centre Sukhpar, mobile number 9558151462.
તમે આવી રીતે કેટલાક વ્યક્તિઓને દવા અપાવી છે?
ઘણા વ્યક્તિને આપી છે, 50-60 જેવી વ્યક્તિને આપી છે અને બધા રિપીટ પણ લેવા આવે છે ખેડૂત.
બરાબર. અને એમાંથી કોઈ એવી ફરિયાદ ખરી કે કોઈ 50-60 ખેડૂતને તમે આ દવા આપી છે પાવાની અને છાંટવાની, અમુકને પાવાની એકની આપી છે, અમુકને ખાલી છંટકાવની એકની આપી છે, પણ 50-60માંથી કોઈ ખેડૂતની એવી ફરિયાદ છે ખરા કે શૈલેષભાઈ આમાં રિઝલ્ટમાં મજા ન આવી એવું?
હજી એક પણ ખેડૂતની ફરિયાદ નથી આવી કે આમાં શેઠ રિઝલ્ટ નથી આવ્યું એવું.
બરાબર. બસ આપણા માટે એ જ મહત્ત્વની વસ્તુ છે કે જે ખેડૂતને આપણે વસ્તુ વપરાવી છે, જે ભલામણ કરવી છે, એને 100% રિઝલ્ટ મળે, 100% એને વસ્તુ વાપરી છે, આપણને પૈસા આપ્યા છે, એને પૈસા 100% વસૂલ થવા જોઈએ.
અને બધા રિપીટ પણ લેવા આવે છે.
બરાબર. ઓકે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.